હેલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. કેમ છો તમે બધા? અમે અહીંયા મજામાં છીએ. આપણે ત્યાં જ્યારે કોઈ વસ્તુનો ઉપયોગ ના કરીએ ત્યારે આપણે એને ભંગારમાં આપી દેતા હોઈએ છીએ અને એના પૈસા આપણે લઈ લેતા હોઈએ છીએ. પણ અહીંયા કંઈક અલગ વસ્તુ છે. પહેલાં જુઓ તમે, મેં આજે શું જોયું. ઓકે, તો તમને જણાવી દઉં, આ જે સોફા તમે હમણાં જોયા, તો આ જે સોફા તમે હમણાં જોયા એ એક ઘરની બહાર આવી રીતે મૂકેલા હતા. હવે જ્યારે અહીંયા અહીંયા કેવું હોય, જ્યારે કોઈના ઘરે કોઈ નવી વસ્તુ લાવે અને એના બદલે જ્યારે જૂની વસ્તુ જરૂર ના હોય તો એને આવી રીતે ઘરની બહાર મૂકી દેતા હોય છે કે જેથી કરીને જે લોકોને એ વસ્તુની જરૂર હોય તો એ ત્યાંથી લઈ લે. હા, આનો કોઈ ચાર્જ નથી હોતો, એ ફ્રી હોય છે, કોઈ પણ લઈ શકે છે. અને કોઈ પણ લે તો એવું બી નહીં કે ઓ એણે લઈ લીધું, અરે આવી રીતે લે છે આ તો, એવું કશું ના હોય. અહીંયા આ બધું નોર્મલ છે. ઘણી બધી એવી વસ્તુઓ જોવા મળતી હોય છે કે જે જ્યારે જેને જરૂરત ના હોય ત્યારે આવી રીતે બહાર મૂકી દે અને પછી જેને એની જરૂરત હોય એ ત્યાંથી લઈ લે. તો હવે ફરી આવું કશુંક જોવા મળશે તો હું ચોક્કસ તમને વીડિયો બનાવીને બતાવીશ. તો બસ આજે આટલી જ વાત હતી. પેજને ફોલો કરી લેજો. ચાલો ફરી મળીશું નવા કોઈ વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય જલારામ.